નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે એકવીસ તારીખ બીજો મહિનો બે હજાર ચોવીસને બુધવારના રોજ મિત્રો ડુંગળીની આવક વિશે વાત કરીએ તો આજે મિત્રો ફરીવાર બ્લોક નંબર પાંચ, છ અને સાત અને આઠ મિત્રો આજે ચાર બ્લોકની આવક જોવા મળી રહી છે. ગઈકાલે કરતાં મિત્રો આજે ડુંગળીની આવકમાં બે બ્લોકનો વધારો જોવા મળી રહ્યો છે. બ્લોક નંબર પાંચમાં હાલ ડુંગળી ઉતરી રહી છે, થોડોક જ બાકી છે બ્લોક નંબર પાંચ. છ તો મિત્રો આખો ભરાઈ ગયો છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. ત્યારબાદ મિત્રો ગઈકાલે બે જ બ્લોકની આવક હતી, આજે બે બ્લોકની આવક વધારે જોવા મળી રહી છે. અને મિત્રો ગઈકાલના ભાવની વાત કરું તો છોતેર રૂપિયાથી લઈને ચારસો ને અગિયાર રૂપિયા સુધીના હાઈસ્ટ ભાવ બોલાયેલા છે. તો આજે કેવા ભાવ રહેલા છે તે આગળ વિડીયોમાં જાણી લઈએ, તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહીજો. મિત્રો એક્સપોર્ટ ચાલુ થઈ ગયો, જેથી મિત્રો બજારમાં દોઢસો રૂપિયા આસપાસની તેજી મિત્રો બે દિવસથી જોવા મળી રહી છે. આજે કેવા ભાવ છે તે આગળ વિડીયોમાં જાણી લઈએ, તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહીજો આજના ભાવ જોવા માટે. ફાઇનલી મિત્રો હરાજીનું કામકાજની અનાઉન્સમેન્ટ થઈ ગયું છે. આજે બ્લોક નંબર સાતમાંથી હરાજીનું કામકાજ ચાલુ કરવામાં આવશે. જો મિત્રો વેપારી ભાઈઓ બધે આ સાઈડ હલ્યા આવે છે. બ્લોક નંબર આઠમાં હતા, સાતમાં જાહેરાત થઈ, જેથી મિત્રો આ બાજુ પીપરના ઝાડ પાસેથી હરાજીનું કામકાજ ચાલુ કરવામાં આવશે.
આવતો રહે, આવતો, તારા સિવાય કોઈ નથી બીજો અહીં આવતો રહે. તારા સિવાય કોઈ છે નહીં અહીં આવતો રહે.
ચારસો ને એક વાર ગોતવા જવા જોઈએ સાહેબ. ટ્રેનની ટિકિટ લઈ લ્યો.
ત્રણ એકાવન ત્રણ એકાવન ગોતો હું ભાઈ ગમે.
હાલો અઠાણું કરતા અઠાણું ઓલા છ ક્યાં હે?
કાઢ નાખો ને, હવે ક્યાં ના પાડી? ત્રણ એકાવન.
બેસો અગિયાર પાકા.
ના ભાઈ ના ભાઈ, અગિયાર માં કાંઈ દેવી નથી. હાલ એવું નહીં કરો.
ત્રણસો એક.
હા,
સાચો કરા કે જો.
હાલ ભાઈ ત્રણસો ને ત્રણસો ને છ એમ હજી નથી દેવી.
હાલો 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 હાલો.
છ અગિયાર ત્રણ અગિયાર સોળ એકવી હવે આ છ જેટલા ને છત્રીસ રૂપિયામાં છત્રીમાં ગાંડું ભગવાન કરાય.
અરે અગિયાર હવે.
ત્રણસો ને છત્રીસ ત્રણસો ને છત્રીસ ભાવ થયો છે. સરસ ક્વોલિટી છે, ત્રણસો ને છત્રીસ. સાઇઝમાં ઝીણા મોટું બે મિક્સમાં છે, વધારે સરસ સાઇઝ છે ત્રણસો ને છત્રીસ. તમે જોઈ શકો છો ત્રણસો ને છત્રીસ. મિત્રો આ વકલ છે, વકલ એવી છે.
એકાવન છપ્પન આ એકાઠ બે ને એકાઠ બે ને સાઠ એકોતેર આ તોતેર તોતેર એકાશી બસો ને એકાશી બસો ને એકાશી ધંધો કર.
બસો ને એક્યાસી બસો ને એક્યાસી ભાવ જો છે. સાઇઝમાં મિત્રો થોડીક મીડિયમ છે, બસો ને એક્યાસી મીડિયમ ક્વોલિટી.
બસો ને એકાવન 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 બસો ને એકાવન રૂપિયા હતા હજાર ગાય.
બસો ને એકાવન બસો ને એકાવન ભાવ જો છે મિત્રો, તમે ક્વોલિટી જોઈ શકો છો બસો ને એકાવન. જો મિત્રો અમુક મિત્રો બેતું હોત મિક્સમાં છે, જો બસો ને એકાવન.
આ એકોતેર બે ને છોતેર બે ને છોતેર. હા બે ને છોતેર એકાસી બસો છ્યાસી બસો ને છ્યાસી માં સંતોષ
બસો ને છ્યાસી, બસો ને છ્યાસી ભાવ થયો છે. પીળી પત્તી છે, બસો ને છ્યાસી, મીડિયમ ક્વોલિટી બસો ને છ્યાસી, જોઈ શકો છો સાઇઝમાં મીડિયમ.
અગિયાર સોળ એકવીસ છવ્વીસ એકત્રીસ છત્રીસ એકાવન છપ્પન એકાઠ છાસઠ એકોતેર છોતેર બે ને છોતેર એકાસી આ છ્યાસી બસો ને બે ને છ્યાસી.
હાલો, હારું હે કલર વાળો.
હા, બસો ને છ્યાસી મીગો ગજ.
બસો છ્યાસી.
બસો ને છ્યાસી, બસો ને છ્યાસી ભાવ થયો છે. મીડિયમ ક્વોલિટી છે, બસો ને છ્યાસી, તમે જોઈ શકો છો બસો ને છ્યાસી. મિત્રો, તમે જે આગળ ભાવ જોઈએ તે વીસ કિલોના ભાવ છે અને બજારની વાત કરું તો મિત્રો આજે ફરીવાર મિત્રો બજારમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. મિત્રો, અંદાજે સાઠ સિત્તેર રૂપિયાનો ઘટાડો જોવા મળી રહ્યો છે. હજે મિત્રો એક્સપોર્ટનું કાંઈ ફાઇનલ મિત્રો ડિસિઝન જોવા મળ્યું નથી, જેથી મિત્રો ઘટાડો છે.